ફાઇનલી મિત્રો, અમારે છે ને પેમેન્ટ આવી ગયું છે હાથમાં.
પેલું પેમેન્ટ છે એટલે
પેમેન્ટ છે અને કેટલા છે? 1, 2, 3, જો તમને ગણીને બતાવજો. 1, 2, 3. ગઢ પાવાની માં કાળક્યા તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ, સવાર સવારમાં નાઈન કમ્પ્લીટ થઈને તૈયાર થઈને નીકળી ગયા છે. એ કઈ બાજુ ખબર છે? જો ઠેલા વેલા ભરવા એટલે ખબર તો પડી જ જતી છે કઈ બાજુ નીકળી છે.
જય માતાજી. જલેરના દાવનું હારું કરે ને ભજન હાથ જણ રાખે. તો આપણે આજ જવાનું છે શૂટિંગમાં, એટલે
શૂટિંગમાં જવાનું, ઠેલા ભરી લીધા કમ્પ્લીટ અને હવે
નીકળી જાય, કેમ કે મોડું થોડુંક થઈ ગયું છે એવું નથી
થોડુંક નહીં, વધારે મોડું થઈ ગયું છે. સુરત તો ક્યાં સાઈડ ઉગી ચડી ગયા છો.
લાગતું? માણસો હારે ઉઠી જાય થોડુંક એવું કહેવરાનું, કાંઈ વાંધો ના હવે.
અને હા, અમારા માનસીબેન હવે સમજવા માંડ્યા છે ને એટલે જાગે એટલે સીધા નારે આવું થવું આવું આવું. જો કમ્પ્લીટ ઠેલા ભરાઈ ગયા, કાંઈ વાંધો ના. હાલો, આપણે જવા દઈએ હવે, કે મોડું બહુ થઈ ગયું છે ને. આપણે આ મેના રાણી લઈ જવાની છે. આ મેના રાણી, આ મેના રાણી. કાંઈ વાંધો નહીં.
અને કે આમ જોવાની મેના રાણી નો કહેવાય.
જે હોય એ મેના રાણી, મેના રાણી. હું હાલે.
મેં તો ગુલાબ દેશે તો રૂમાલ દીધો.
અત્યારમાં ગુલાબ ક્યાં તોડવા જવું? હલો, મોડું થઈ ગયું છે.
વહેલું ઉઠાય.
અંતિમ તો કેટલું વહેલું ઉઠવું?
5 વાગે ઉઠી જવાય, એટલે તમારે છે ને ઠેલા બેલા પાંચ લબાસા લઈ લીધા.
કાંઈ વાંધો નહીં, લબાસા જોઈ હો. ચતુરભાઈ હાટું રિપેરિંગ કામ લીધું થોડુંક. આપણે દરજી કામ કરે છે ને, દરજી કામ કરે છે ને, થોડુંક અમે લઈ જઈ વાર વાર.
થોડુંક કામ ઓછું હોય ને એટલે વધારે મેં અંદર આમ નીકળી જાય છે, મોડું થઈ ગયું છે ને એવું નક્કી કર્યું તો 7 વાગે ને ત્યાં નીકળી જવાનું, બદલે થોડુંક મોડું થઈ આને વાગી ગયા.
હાથ તો આને વાગી ગયા.
હા, થાય કે
લ્યો, ઘડીક પર થાકી ગયા. આટલા બસ કામ થાકી ગયા. અમે પાંચ પાંચ કાર્પેટ લઈ જતો હોય ગાડીમાં.
તમે કારીગર કહેવાય ને, અમે માલકીન કહેવાય.
કાંઈ વાંધો નહીં. જો આપણે દ્વારકેશ ટેલર એટલે કે ચતુરભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને હવે ઠેલા વેલા કાઢવાના, લબાસા બધા લઈને જવા દઈએ.
પેલા વેલા કાઢવાના ઉપાડો.
હવે અનબોક્સિંગ કરી નાખ્યું ડિજિટેકનું અને જરાક કે કોમેન્ટ કરજો કે આની ક્લિયરિટી કેવી આવે છે. અમારા ગ્રુપ માટે મંગાવ્યું સ્પેશિયલ. હા ભાઈ, ઓનલાઈન મંગાવ્યું છે.
ઓનલાઈન આપણે ખર્ચો કરી નાખ્યો ગ્રુપમાં.
બહુ જાજો ખર્ચો કરી નાખ્યો કા? $100 પ્લસ ખર્ચો કરી નાખ્યો.
હા, $100માં થોડા ઘણા ઓછા રે.
બસ આવે છે $90 આસપાસ આવી જાય.
નેવું ડોલર પાકા, $90
કાંઈ વાંધો નહીં, ખર્ચો કરવો પડે એમ હતો, કેમ કે થોડોક વોઇસ ની પ્રોબ્લેમ હતી એટલે ખર્ચો કરી નાખ્યો છે. અને મારે કોંગ્રેચ્યુલેશન.
કાંગારું લહણ.
First payment.
એના માટે માઇક એડિટ કર્યા એના
બે માટે. હા ભાઈ, તો આ બધું બસ હવે મૂકવાને ભાઈ, ખબર છે તમે માઇક લીધા છે ઓનલાઈન.
લીધા છે તો બતાવવા જ પડે ને, ડિજિટલ કંપનીના લીધા જોઈજો.
બસ હવે મૂક, હકેલી મૂકજો, હાલો. બહુ પછી ન દેખાડવાના હોય.
એમ મૂકી ક્યાંથી તો 7,000 રૂપિયા આપ્યા.
એટલે કેવા નતું, આને કહી દીધું, કાંઈ વાંધો નહીં.
એમાં હું વાંધો કહી દીધું, કિંમત તો કેવી પડે ને.
જે વાપરતા છે એને ખબર જ હશે કેટલા આવે છે.
મારા ભાઈ જો લગ્ન કર્યા પછી બાયુના કહેવામાં આવી ગયા છે.
મેકઅપ કરવો પડે, સીન છે એમ.
સીન કાંઈ નથી હો, સીન નથી.
આવી સીધા જ મેકઅપ નો
એને કીધું કે હાલો મને મેકઅપ કરી દો, એટલે તું મેકઅપ કરી દેશો. ઘરે આમ જ કરતા છે ને બેન?
ઘેરે આવે તો મેકઅપ કરી દેવું પડે.
હા,
આમ હરખી છે ને, આમ આમ મોઢું રાખી આમ આમ સીધું મોઢું રાખજો. એમ નહીં પણ આમ એમ એમ
હેઠો બે જાય હેઠો.
આમ થઈ જ આવે મને દેખાય. આમ આમ ભાઈ હરખું મોઢું રાખવું પડે, દેખાય નહીં.
ઈ આમ શું મેકઅપ કરવો છો પણ
તે કેમ કરવાનું હોય? આમ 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 મારા મુજબ જ
જાણે કેમ પ્લાસ્ટર કરતા હોય
પ્લાસ્ટરનું કામ કરે છે. આમ હરખું આમ.
હાલો, ઊભું પાડ્યું છે.
જય મહાકાળી માં.
જય કાળક્યામાં.
બાબા એમાં પાણી લઈ ગયો.
ઊભું પાડ્યું.
સિનેમેટિકમાં કરીને દીધું.
મેં કાંઈ કર્યું? મેં એમ નામ ચાલુ
ગઢ પાવાની માં કાળક્યા તૈયાર થઈ ગયા છે.
અય હા, આવું કેમ થઈ ગયું?
જય કાળક્યામાં.
આ મોઢું અહીંથી ઉઘડ્યું કેમ?
ગળી માથે સોટાડીને.
લોકેશન ઉપર આવી ગયા છે. અહીંયા આપણે શૂટિંગ કરવાનું છે, એટલે જો હંસામાં મીંડા બધું કાળકામાની સ્થાપના કરે છે, અહીંયા સ્થાપના કરે છે અને બધા તૈયાર થવા મળ્યા છે. આપણે તૈયાર થઈને જ આવ્યા છે ત્યાંથી. આવું બેઠા બેઠા દાંત કાઢે છે.
એને કઈ કામ ધંધો નથી, બેઠ બેઠ દાંત કાઢે.
છોટું.
છોટું છે અમારી ટીમનો છોટું.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશે. આપણે શૂટિંગ કઈ શરૂ થયું
નથી અને એક શૂટિંગ હજી થોડીક વાર છે, એટલા માટે ઘડીક આપણે આરામ કરીએ. આપણે રોલની હજી વાર છે અને આ બધાને શૂટિંગની તૈયારી કરે છે.
હું તૈયાર થઈ ગઈ. દાદા એનું સ્થાન લઈને વિરાજમાન થઈ ગયા છે.
બટા હિરલ, હારું છે ને બટા?
હા બટ દાદા હારું હો.
હમણાં હમણાં કેમ બટા આટો નહોતી આવતી?
દાદા ઉધરા થઈ ગઈ લાગે થોડી.
હા, હમણાં આ દહેરા ગયા ને તે તાર ગઢી હમણાં થોડુંક જલેબી ને બે ત્રણ હાટા ને એવું બધું <coughs> લાવી હતી ને ત્યાં ગળું
અને બે ત્રણ પાટા આવતા તારે.
હાટા ખવાય.
એ હું પાકો નથી, મને એવું.
હા, સતુરભાઈ છે અમારે. સતુરભાઈ જો ઓળખતા હોય કોમેન્ટ કરી દેજો. સતુરભાઈ બાબા બન્યા છે.
નો ઓળખે કોઈ, નો ઓળખે, નો ઓળખે કોઈ, નો ઓળખે, કેમ કે ગેટઅપ ચેન્જ કરે ને પછી જ ઓળખાય.
બધા ઓળખતા તો હોય સતુર.
કાંઈ વાંધો નહીં, શૂટિંગ તો છે ને ફેમિલી, અત્યારે છે ને શૂટિંગ આપણે બપોરનો સીન પૂરો થયો અને હવે છે નેક્સ્ટ સીન, એટલે એક સીન ક્લિયર થઈ ગયો છે અને બધા જો જમવા જવાની તૈયારી કરે છે હવે.
ચાર્જિંગ મેં ભરાઈ ગયું.
જો.
અને આ ભાભો જો, ભાભો હરખુડો.
ભૂલાઈ.
કાંઈ વાંધો નહીં, હવે છે ને આપણે જવાથી જમવા, ભૂખ લાગી ગઈ છે.
આપણે પ્રસાદી લઈ લીધી છે મહાકાળી માની ને હવે જવાનું છે ખાવા.
ખાના ખાના એક્શન.
અહીંયા
સોડા આવી ગઈ છે હવે.
લોકેશન નંબર 3 ઉપર.
બસ બસ, બોલાવો તમને સોડા પીવાનું કોણ કે ડોહા?
ક્યાં લોકેશન નંબર 3 છે કે ખબર નથી ને. અહીંયા જો એટલી સોડા મને આપી દીધો તો ઢોળી કરતા.
બટા, હમણાં આ તડકા પડે છે ને સંજા, આમ જો તડકા પડે છે ને એટલે મને એમ થયું થોડોક ટાઢો કોઠો કરું ને.
નીકળે જાય નવા લોકેશન કન્ટિન્યુ ન્યાય સોડા પી. હાલો.
કોઠો ટાટો બરોબર છે. મારે ગઢી પછી રાયડું નાખે ખબર છે ને?
પણ ગઢી છે જ નહીં, ગઢી ક્યાં કેવા વાળું છે?
બટા સંજા, તારી ગઢી ગઈ ને આજે એના નવ નવ વર્ષના વાણા વહી ગયા ને સોડા પી લો.
આ દાદા ગઢમાં વહી ગયા છે.
મન તારી ગઢીએ કીધું છે કે થોડીક સોડા પીજો તો તમને નરવાઈ રહેશે.
સોડા એથી નરવાઈ ન રે બીયા જાવ તમે, સમજ્યા તમે દાદા? સોડા પીવાનું હોડા કીધું ખબર તમે હબ મારી પાસે વહી આવો એમ કહીને ગઈશ ગઢી. બીજું કાંઈ નથી કહીને ગઈ.
સમજો દાદા કઈ નાઈ ગયો
તો મારે નથી પીવું.
હવે
આમાં.
લાવો લાવો.
વગડે આવી ગયા છે. વનવગડે અત્યારે આઈનું લોકેશન છે. આઈના સીન લેવાના છે થોડાક. આ
ન કરાય કા.
એમ
ડોહાને કાઢી મૂક્યો.
બાપાને ડોશી એ કાઢ ને પૂછે બાપાને વન વગડે.
ક્રીસ ઓલા થઈ ગયા.
ફાઇનલી આપણે લોકેશન ફરી ગયું છે ને આવી ગયા છે બીજા
હા,
ફાઇનલી બોર આવી ગયા છે.
લોકેશન ઉપર.
બોર
બોલ.
અને આ જો બોર મળી
આ ખાવાનું જ ગોતતા હોય ગમે ત્યાં. તું એને ખવડાવતો જ નહીં ને કઈ, હે કઈ ખવડાવતો જ નથી ને અમાર ભાઈ.
ખાવાનું જ ગોતતી હોય.
કાંતરા બોર એવું મને બહુ ભાવે. ખાટી
કાસાય ઉપાડે જો, કાસાય ખાય.
ક્યાં ચાલી?
જવાબ દે બા, જવાબ દે.
હાલ હું બોલું છું ને પર રિએક્શન કરજે. રેડી? મને મેં આઈડીમાં મારો
અત્યારે છે ને, અત્યારે ચોપડો વાંહે લઈ લો, તમે વાંહે લઈ આવો. અત્યારે જોજો.
આપણે વનવગડાનું તેલ સીન પૂરા થઈ ગયા છે અને છેલ્લા સીન છે. આ બાજુ શૂટિંગનું કામ ચાલુ છે. આ બાજુ બધા અમારી જેમ જોવા વાળા છે. કાંઈ વાંધો નહીં આવે.
પાવાની માં કાળક્યા,
છેલ્લા ડાયલોગ છે હવે.
હે ગઢ પાવાની માં કાળક્યા, જગત ઉપર કાયમ અમે દ્રષ્ટિ વર્ષાવ કરજે.
માં કાળક્યા અમને માફ કરો.
હાલો.
હાલ પણ સાઈડમાં એક્શન.
હવે આપણે અહીંયા ફિલ્મ પૂરું થઈ ગયું છે, એટલે કે આજનું શૂટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે અને બધા માંડ્યા છે નીકળવા.
સૂર્યને ઠેલા લેવા જવાનું છે.
આને તમારે હંધા કરતા ઉતાવળ હોય.
ભગવાન દેવ લાવો.
કાંઈ વાંધો નહીં, આપણે હવે ચતુરભાઈના ઘરે જવાનું છે સીધું.
ભગવાન જો વિપુલભાઈ બે આવી. હાલો આપણે ત્રણ જણા જઈએ.
કાંઈ વાંધો નહીં, જવા દો.
હા,
તો બધા ડિસ્કસ કરે છે. એ મને મૂકીને વહી ગયા.
ફાઇનલી મિત્રો, અમારે છે ને પેમેન્ટ આવી ગયું છે હાથમાં.
પેમેન્ટ છે એટલે આમ જો કેવો થતો હોય.
પેલું પેમેન્ટ છે અને આટલો અમારા ભાગમાં આવ્યું. કેટલા છે? 1 2 3. ના ના, કહેવાનું નથી.
આ બધા ને હો પાછું કે
કેટલી નોટો ગણતો તું એમનો ગણવાનું થાય.
હું ક્યાં ભણેલી છું, મને થોડું આવડે.
હું 10 10 વર્ષ સુધી ભણ્યા, 10 10 ધોરણ સુધી હું કામનું બધું.
જ્યાં હોય એમ
જો તમને ગણીને બતાવજો, 1 2 3 આટલા.
બસ બસ એટલા બધા આપણે આવ્યા, એટલા બધા. હા, એટલા બધા આવ્યા.
કાંઈ વાંધો નહીં મિત્રો, જે આટલા આપણે ઉપાડ્યા, બીજા બેંકમાં પડ્યા છે, ઉપાડવા જવાનું છે.
હા, આપણી બેંક ખોલી છે ને,
આપણે જ છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પેમેન્ટ આવી ગયું છે આપણું.
કાંઈ વાંધો નહીં.
આપણા બધા માટે એકાબીજી માટે આપણે તાળીઓથી વધારી લઈએ. હાલો.
વાહ ભાઈ વાહ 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 વાહ.
વાહ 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 ભાઈ,
બેન તાળી પાડો, તમે પૈસા હાથમાં લીધા હતા.
એટલે તાળી પાડે.
આ બધા પછી એના રમકડું છે.
પૈસા પૈસા તાર ભાઈ પૈસા આવી ગયા?
ચાલે જો.
નહીં.
હા, તમારે આવી ગયા પૈસા? બસ તો વાંધો નહીં. તમારે આવી ગયા પૈસા? પૈસા આવી ગયા તો રેડી. તમારે આવી ગયા? ઓય, પૈસા આવી ગયા?
હા, આવી ગયું એમાં.
તારે આવી ગયા? તમારા પૈસા, તમારા પૈસા એને આપી દીધા, તમારે એને આપી દીધા.
આવી રીતે
પૈસા કેમ ના આપ્યા તેને?
છે ને, આવી જાય એ તો.
આને દેવા પડે, એવું ન હાલે.
કઈ નહીં, હવે ઘરે
દિવાળી આવે છે, મારે કપડા લેવા ન જાવું.
હા,
ઘરે જઈને હવે.
તો ભાઈ બધાને પૈસા આવી ગયા એટલે તો હરખાઈ કેટલા ગયા આમ તો. હા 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 હા,
હાલો, ઈ બાને પાણીપુરી થઈ જાય બાબરા છે.
એય, આ બધા દાડિયાને પગાર કરી દીધો.
બાબરા તા હાલો હાલો. દાડિયા પગાર. મને કોઈ દીધી જ નહીં, લાવો. તમારે દિવાળીએ પગાર થાય છે.
પૈસા આવી ગયા?
પૈસા આવી જાય એટલે ઉતાવળ હોય ને.
હા ભાઈ વાત તો હાલો.
વસંત આપણે ગાડી ઉપર જોઈ લો.
કારણ કે આમાં વજન છે ને આમાં
હા હા,
નકર આમાં પપ્પા રોટી
પેલો વાળ તો નીચે ડોસી બેસી જાય છે, કેટલે ઉતાવળ છે એમ.
કાંઈ વાંધો નહીં મિત્રો, બધાને પેમેન્ટ આવી ગયું, આપણે આવી ગયું.
એ હાલ તું એકલી વહી જાય છે.
હવે આવવા દેવી ઘરે. Bye bye. વરસાદ આવી ગયો અને આમ જો ઝાડવાની છાંય ઉભા રહી ગયા છે,
આમ તો આમ દી દેખાય છે ને આ બાજુ વરસાદ વરસે છે. આમ જો, આમ તો જો કઈ દેખાતું નથી એવો વરસાદ. આમ જો.
થોડાક આપણે હવે હોત ને તો પેટ્રોલ પંપે રહી જાત.
બધા ઉભા રહી ગયા છે.
હા, તો રહી પણ તડકો હારી અને વરસાદ યાર આમ જોવો ખરો, તડકી હો પણ
થોડાક આગળ રહી આવ્યા ને બધું અચાનક ભેગું થઈ ગયું.
આમ જો સૂરજ દાદા દેખાય, આ બાજુ વરસાદ માં કઈ દેખાતું.
હવે આમાં શું કરવું ને કેમ ઘરે જાવ કઈ ખબર જ નથી.
<laughs> રહી ગયા, હવે પલ્લી ગયા જો તમે.
એમાં એવું વિચાર્યું કે પેમેન્ટ આવ્યું છે ને એટલે આપણે પાણીપુરી ખાઈને અમારે બે ખાવાની હતી, ઈ બંધ રહેશે હવે.
તમે બે રહી ગયા પાણીપુરી વગર.
હવે ટાઈમથી ને સાટા.
તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને કૃષ્ણાબેન તો પાસે આવી ગયા છે, હેઠા ઉતરતા નથી, કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું. આખો દિવસ શૂટિંગમાં જ હતા અને અત્યારે આવીને વાળું પાણી કરી લીધા છે. કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.
એક્શન.
લાલા, તને ખબર છે ને એ તારી ભાભી થાય છે.